જંબુસરમાં પોલીસકર્મી સામે ACBએ લાંચનો ગુનો નોંધ્યો. અરજદારને હેરાન ન કરવા રૂપિયા 75,000ની માંગણી કરી હતી. ભરૂચ એન્ટી કરપ્શન બ્યુરો ACBએ જંબુસર પોલીસ સ્ટેશનના વર્ગ 3ના સશસ્ત્ર પોલીસકર્મી નારણ ફતુભાઈ વસાવા સામે રૂપિયા 75,000ની લાંચ માંગણીનો ગુનો નોંધ્યો છે. અરજદારને એક તપાસ પ્રકરણમાં હેરાન ન કરવા બદલ આ લાંચની માંગણી કરવામાં આવી હતી. ACB પોસ્ટે ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.જે. શિંદે દ્વારા આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે. વિગતો અનુસાર, નારાયણ વસાવા અરજદાર વિરુદ્ધ થયેલી અરજીની તપાસ કરી રહ્યા હતા. આ તપાસમાં કાર્યવાહી ન કરવા અને અટકાયતી પગલાંમાં રાહત આપવા માટે આરોપીએ પ્રથમ રૂપિયા 70,000 અને પછી પતાવટ પેટે રૂપિયા 5,000 એમ કુલ રૂપિયા 75,000ની લાંચ માંગી હતી. ફરિયાદ મુજબ, લાંચની માંગણી જંબુસરની ભાટિયા મોબાઈલ દુકાન નજીક અને મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં કરવામાં આવી હતી. આ ઘટના આરોપી દ્વારા ગેરકાયદેસર લાભ મેળવવાના ઈરાદાથી કરવામાં આવેલી ગેરવર્તણૂક દર્શાવે છે. આ મામલે વડોદરા શહેર ACBના પોલીસ ઇન્સ્પેક્ટર એ.જે. ચૌહાણ તપાસ કરી રહ્યા છે. સમગ્ર કાર્યવાહી ઇન્ચાર્જ મદદનીશ નિયામક આર.આર. ચૌધરી, ACB Surat એકમના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।